એજન્સીમાં આગ લાગી હતી. હાર્ડવેર, બિલ્ડિંગ મટીરીયલ અને ખેતીને લગતો તમામ માલ સામાન વેચનાર મહાલક્ષ્મી સેલ્સ એજન્સીમાં આગ લાગી હતી. આસરાણા ચોકડીથી ખૂંટવડા જવાના રોડ પર આવેલા મહાલક્ષ્મી સેલ્સ એજન્સીના મોટા શેડમાં આગ લાગી હતી. શોર્ટ સર્કિટને કારણે આગ લાગી હોવાનું અનુમાન છે. લાખો રૂપિયાનો માલ બળીને માલ સામાન બળીને ખાખ થઈ ગયો હતો. જોતજોતામાં શેડમાં લાગેલા આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. આ ઘટનામાં કોઈ જાનહાનિ થવા પામી ન હતી. આગ લાગવાની જાણ મહુવા ફાયર વિભાગને થતા ફાયર વિભાગ દ્વારા આગ પર કાબુ મેળવવામાં આવ્યો હતો. તો આ તરફ વાત કરીએ ઓલપાડની. ઓલપાડની ઇન્ડસ્ટ્રીઝમાં ભીષણ આગ લાગવાની ઘટના બની છે. સુરત જિલ્લાના ઓલપાડ તાલુકાના પરિયા ગામની સીમમાં આવેલા મહેક ઇન્ડસ્ટ્રીઝના ડીએનબી ટેક્સમાં ભીષણ આગ લાગી હતી. લુમ્સના આ કારખાનામાં અચાનક આગ લાગતા કામદારોમાં નાસભાગ મચી ગઈ હતી. આગની જાણ થતાં જ ફાયર બ્રિગેડની ત્રણ ટીમો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી. જોતજોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા ત્રીજા માળે લાગેલી આગ ગણતરીની સમયમાં જ ગ્રાઉન્ડ ફ્લોર પર પહોંચી ગઈ હતી. કારખાનામાં યાનનો જથ્થો અને કેમિકલ હોવાથી આગ બેકાબુ બની હતી. આગની લપેટમાં કારખાનામાં રહેલા મશીનરી બળી જતા આખે આખી બળીને ખાખ થઈ ગયા હતા.
નામને હોદ્દો.
હા, મારું નામ Rishi Soni, station fire officer, Bardoli.
જે કઈ જગ્યાએ કયા પ્રકારની આગ હતી, શું હકીકત છે?
જે આ પરિયા ગામે ઓલપાડ ખાતે મહેક ઇન્ડસ્ટ્રીયલ ડીએનબી ટેક્સપામાં ફાયર લાગેલી હતી, જે યાર્નની કંપની છે. તેમાં અમને બપોરે સાંજે સાડા પાંચે જેવી ફાયર લાગેલી હતી, જેનો કોલ એસએમસીને, ત્યારબાદ બારડોલીને, સુમિલોન કીબને ને પીઈપીએલ પલસાણાને મળેલ હતો ને તેમની બધી ફાયરની વ્હીકલ ઘટના સ્થળે પહોંચેલ હતી ને ફાયરની ફાયર ઓલવા માટે કામગીરી કરેલ હતી.
કેટલી કલાકો બાદ આગ પર કાબુ આવ્યો છે?
જે બાર તેર કલાક જેવો થયો છે આગ પર કાબુ મેળવતા.
આગે વિકરાળ સ્વરૂપ લીધું હતું, અંદર કયા પ્રકારની સાધન સામગ્રીઓ હતી?
જે અંદર યાર્નની કંપની છે એટલે યાર્નના મશીનો હતા અને અમુક કેમિકલના ડ્રમ હતા ને એવો કેમિકલ જેવો જથ્થો હતો.
કેટલી મહેનત કરવી પડી?
હાલ મહેનત ઘણી કરવી પડી. ફાયર ફાઇટિંગ આખી રાત ચાલ્યું છે. છેલ્લે કુલિંગ કરી અમે અત્યારે આગ પર કાબુ મેળવેલ છે.
કંપનીમાં કયા પ્રકારનું નુકસાન છે મશીનરીઓને?
હાલ કંપનીમાં પ્રાથમિક ધોરણે જોતાં ટોટલ લોસ લાગે છે ને ટોટલ મશીનો બધા બળીને ખાખ થઈ ગયા છે.
કોઈ જાનહાનિ થઈ છે?
જાનહાનિ નથી, કોઈ જાનહાનિ નથી.
સુરત જિલ્લામાં વધુ એક આગની ઘટના સામે આવી હતી. ગત રોજ ઓલપાડ તાલુકાનું જે પરિયા ગામની સીમની અંદર ઇન્ડસ્ટ્રીયલ એરિયા આવેલો છે, આ ઇન્ડસ્ટ્રીયલ એરિયાની અંદર મહેક નામની જે ઇન્ડસ્ટ્રીયલ હતું ડીએનબીમાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. જે ઇન્ડસ્ટ્રીયલ છે એમાં યાન બનાવવામાં આવે છે અને કાપડના જે મટીરિયલ હતું એ મટીરિયલ પણ હતું. જેવી આગને વિકરાળ સ્વરૂપ ધારણ કરતા જ ફાયરની ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને આગને કાબુ મેળવવા માટેના પ્રયત્ન કર્યા હતા, પરંતુ આગ એટલી વિકરાળ બની હતી કે અન્ય ફાયરની ટીમોને પણ બોલાવવામાં આવી હતી. દ્રશ્યમાં જોઈ શકો છો કે લગભગ દસથી બાર કલાક આગે વિકરાળ ધારણ સ્વરૂપ કર્યું હતું, જેને લઈને બાર જેટલી ટીમો ઘટના સ્થળે પહોંચી હતી. જોકે હાલમાં જે ફાયરની ટીમો દ્વારા સતત પાણીનો મારો ચલકાવતા